આમોદમાં જળઝીલડી અગિયારસ નિમિત્તે કાછીયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભા યાત્રા કાઢવામાં આવી હતી કાછીયાવાડ ખાતે આવેલા લક્ષ્મી નારાયણ મંદિરે ધારાસભ્ય ડી કે સ્વામી પાલિકા પ્રમુખ જલપાબેન પટેલ આમોદ શહેર ભાજપના પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ મહામંત્રી ભીખાભાઈ લીંબચિયા પ્રમોદ પટેલ મંડીના ત્રસ્તીઓ હસમુખ અંબાલાલ પટેલ કમલેશ ભગવત સહિત કાછિયા પટેલ સમાજના આગેવાનો ધરાપ આર્તી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી બેન્ડના સુમધુર સૂર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો વડીલો મહિલાઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આમોડના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી સ્નાન વિધિ કરાવ્યા બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા

જેમાં નાના બાળકોએ રામ લક્ષ્મણ સીતા ગણપતિ શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી જે પડીઓના વડઘોડામાં બેન્ડની સુમધુર સુરાવલી ઉપર ભક્તિ તેમજ ફિલ્મી ગીતોના સથવારે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા ત્યારબાદ લાલજી મહારાજ સાથે પડીઓનો વડઘોડો કાછાવાડમાં લક્ષ્મી નારાયણ મંદિરે પરત ફર્યો હતો જે સન ઓગણીસો ને ચોવીસ પહેલાંનો આ પરંપરા મુજબ લક્ષ્મીનારાયણ મંદિર કાછા આમડીપુર આમોદ માટે આ વરઘોરો નીકળે છે નીકળે અને રાત્રે પાછો એક વાગ્યા પછી મંદિરે પરત ફરે છે આ ભગવાન જળ જૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે અમે પ્રાર્થના કરી છે લાલજી મહારાજ